દેવભૂમિ દ્વારકા જિલ્લામાં માતાજીના મંદિરમાં ચોરીનો બનાવ બન્યો છે, જેમાં ભાણવડ નજીક ઘુમલી ગામે બરડા ડુંગર પર આવેલ આશાપુરા માતાજીના મંદિરમાં ચોરીનો બનાવ બન્યો હતો, ત્યારે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આપ જોઈ શકો છો આપની ટીવી સ્ક્રીન પર રીતસર આ નરાધમો મંદિર જેવા પવિત્ર ધામોને પણ છોડતા નથી. આ દ્રશ્યો છે ભાણવડ નજીકના ઘુમલી ગામે બરડા ડુંગર પર આવેલ આશાપુરા માતાજીના મંદિરના, જ્યાં આ શખ્સ બિંદાસપણે મંદિરમાંથી માતાજીના છત્તરની ચોરી કરી રહ્યો છે. અહીં ચોરી કરી બે શખ્સો દિવાલ કૂદીને ફરાર થયા છે, જે દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અંદાજે 2 વર્ષ પહેલા આ મંદિરમાં જ પૂજારીની હત્યા થઈ હતી, ત્યારે 2 વર્ષ વીત્યા છતાં પૂજારીની હત્યાનો ભેદ ઉકેલાયો નથી, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવી માં આશાપુરાના ભક્તો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ક્ષત્રિય સમાજના જાડેજા અટકધારી અને બરડાઈ બ્રહ્મ સમાજના થાનકી અટકધારી પરિવારોના માં આશાપુરા કુળદેવી છે, ત્યારે આ ઘટનાને લઈને ચારેય તરફ રોષ જોવા મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.